Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે ધોરણ નવ ગણિત, એની અંદર આપણે જોઈ રહ્યા હતા ચેપ્ટર નંબર અગિયાર, પૃષ્ઠફળ અને ઘનફળ. આજે આપણી પાસે બીજું લેક્ચર છે. આના પહેલાના લેક્ચરની અંદર આપણા ચેપ્ટર વિશે બેઝિક જોયું હતું, બધા જ સૂત્રો વિશે આપણે વાત કરી હતી. નળાકાર, શંકુ, સમઘન, લંબઘન, ગોલક, અર્ધગોલક અને બધાના ક્ષેત્રફળ એટલે કે પૃષ્ઠફળ અને ઘનફળના સૂત્રો આપણે જોઈ લીધા હતા. આજથી આપણે એના એક્ઝામ્પલ સ્ટાર્ટ કરીશું. આજના વિડીયોની અંદર આપણા ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે, આ બે દાખલા કમ્પ્લીટ કરવાના છે. એકદમ સિમ્પલ દાખલા છે. તમે વિડીયોની અંદર ધ્યાનથી અંત સુધી બને રહેજો, તમને કમ્પ્લીટ ખબર પડી જશે કે ચેપ્ટરની અંદર દાખલા કેવી રીતના ગણવાના છે. સ્ટાર્ટિંગ ક્યાંથી થશે, વચ્ચે સૂત્ર મૂકવાનું અને જવાબ લાવવાનો. એકદમ બેઝિકથી એન્ડ હું તમને સરળતાથી સમજાવી દઈશ. એ પહેલાં હું તમને એક વાત કહું કે જો તમે બેઝિક ઇન્ટ્રોડક્શન નથી જોયું તો તમે જોઈ લેજો, કે જેથી તમને સૂત્રોની ખબર પડી જાય કે કયું સૂત્ર કયું છે. સૂત્રો આવડતા હશે તો જ ચેપ્ટર આવડશે, એ સિવાય ચેપ્ટર નહીં આવડે. એના માટે મેં બેઝિક ઇન્ટ્રોડક્શનની અંદર તમને ડિટેલની અંદર સૂત્રો કેવી રીતના યાદ રાખવા, મેં તમને કમ્પ્લીટ આકાર સાથે વક્ર સપાટી, કુલ સપાટી, એ ટુ ઝેડ દરેકે દરેક સૂત્ર કેવી રીતના યાદ રાખવા એ તમને સમજાવેલું છે. આજે આપણે સ્ટાર્ટ કરીશું પહેલા ઉદાહરણ નંબર એક. રકમ વાંચીએ કે જેની અંદર આપણને આપેલું છે કે જેની ત્રાસી ઊંચાઈ દસ સેન્ટીમીટર હોય અને પાયાની ત્રિજ્યા સાત સેન્ટીમીટર હોય તેવા લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. હવે શોધવાનું શું છે? લંબવૃત્તીય શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો જે લંબવૃત્તીય આપણને આપેલું રહ્યું કન્ફ્યુઝ કરવા માટે આપેલું છે. શોધવાનું શું છે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. હવે જેવું આપણે આવું વાંચીએ કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, તરત જ આપણા મગજની અંદર આઈડિયા આવી જવો જોઈએ કે શંકુની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું? તો કે પાઈ આર એલ. આપણે ત્રણ વસ્તુની જરૂર પડશે. પાઈ કે જે છે આપણી પાસે બાવીસ સતમાંશ, આર ત્રિજ્યા કે જેની અંદર આપણને કીધું છે કે પાયાની ત્રિજ્યા સાત સેન્ટીમીટર, મતલબ આર આપણને આપેલો છે. એલ, એલ ના આપણે શું કહીએ? ત્રાસી ઊંચાઈ, વક્ર ઊંચાઈ, તિર્યક ઊંચાઈ કે જે આપણને આપેલી છે કે જેની ત્રાસી ઊંચાઈ દસ સેન્ટીમીટર હોય, મતલબ એલની પણ આપણને કિંમત આપેલી છે. તો સરળતાથી આપણો દાખલો કમ્પ્લીટ થઈ જશે. તો સ્ટાર્ટ કરીએ. હંમેશા પહેલી લાઈન આપણને જે કિંમતો આપેલી હોય એ લખી દેવાની. અહીં શું કીધું છે કે જેની ત્રાસી ઊંચાઈ દસ સેન્ટીમીટર, ત્રાસી ઊંચાઈ મતલબ એલ કે જે આપણને આપેલી છે દસ સેન્ટીમીટર. બીજા નંબરની અંદર પાયાની ત્રિજ્યા સાત સેન્ટીમીટર, ત્રિજ્યા મતલબ આર કે જે આપણને આપેલી છે સાત સેન્ટીમીટર. અને કીધું છે કે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. હવે લંબવૃત્તીય શંકુ હોય કે ટૂંકવૃત્તીય શંકુ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર શું આવશે? Pi R L. તો સ્ટાર્ટ કરીએ. હવે શું શોધવાનું છે? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ સૂત્ર આપણને યાદ છે. હું તમને કહી દઉં કે જો સૂત્રો યાદ ના રહેતા હોય તો એક પેજની અંદર બધા સૂત્રો લખીને રાખજો કે જેથી દાખલો આવે એટલે આપણને ખબર પડી જાય કે આ સૂત્ર આનું છે, બરાબર. તો શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે પાઈ આર એલ. પાઈની કિંમત બાવીસ સતમાંશ, આપણને કશી જ લેવાની કીધી નથી. જો ના કહે તો આપણે બાવીસ સતમાંશ લઈ લેવાની અને આપણી મરજી છે કે ત્રણ પોઈન્ટ ચૌદ લેવું છે તો ત્રણ પોઈન્ટ ચૌદ લઈ લેવાની.
ગુણ્યા આરની કિંમત છે આપણી પાસે સાત ગુણ્યા એલની કિંમત છે આપણી પાસે દસ. ડાયરેક્ટલી ઉપર નીચેથી સાત સાત કટ થઈ જશે, બરાબર? આપણી પાસે ઉપર વધશે બાવીસ ગુણ્યા દસ, બાવીસ ગુણ્યા દસ થશે બસો ને વીસ. અને આપણે શોધ્યું શું? તો કે ક્ષેત્રફળ. ક્ષેત્રફળનો એકમ શું હોય? Centimetre square, metre square. અહીંયા બંને કોની અંદર આપેલા છે? ત્રાસી ઊંચાઈ અને આર મતલબ ત્રિજ્યા સેન્ટીમીટરની અંદર. તો ક્ષેત્રફળનો એકમ શું આવશે? Centimetre square. આપણો ઉદાહરણ નંબર એક એકદમ સરળતાથી કમ્પ્લીટ થઈ ગયો. એક્ઝામની અંદર એમસીક્યુની અંદર આપણને આવો દાખલો પૂછી શકે. નેક્સ્ટ આપણે જોઈએ ઉદાહરણ નંબર બે, Example 2. ફટાફટ રકમ વાંચીએ, સમજીએ અને પછી એના આપણે ગણીએ. આપણને કીધું છે કે શંકુની ઊંચાઈ સોળ સેન્ટીમીટર, ઊંચાઈ કીધેલી છે, મતલબ આપણને એચ આપેલો છે, એચ. બીજા નંબરની અંદર કીધું છે કે પાયાની ત્રિજ્યા બાર સેન્ટીમીટર, મતલબ આપણને આર આપી દીધેલો છે. નેક્સ્ટ આપણને કીધું છે કે તેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધો. વક્ર સપાટીના ક્ષેત્રફળનું આપણી પાસે સૂત્ર છે પાઈ આર એલ. આર તો આપણને આપી દીધેલો છે, પાઈ પણ છે અને એલ આપણને આપ્યો નથી, મતલબ આપણે પહેલા નંબરની અંદર એલ શોધવો પડશે. યાદ કરો, પહેલા લેક્ચરની અંદર મેં તમને શું કીધું હતું કે આપણને કોઈ બી ત્રણ જે કિંમતો રહી એની અંદરથી બે આપેલી હોય તો આપણે ત્રીજી સરળતાથી શોધી શકીએ. આપણી પાસે સૂત્ર છે એલ સ્ક્વેર બરાબર H square plus R square. H અને આર આપણને આપેલા છે તો આપણને સરળતાથી એલ મળી જશે. તો એલ મળી જાય એટલે આની અંદર સૂત્રની અંદર કિંમત મૂકી દઈશું એટલે આપણને શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ મળી જશે. નેક્સ્ટ આપણને બીજું પણ કીધું છે અને કુલ પૃષ્ઠફળ શોધો. હવે કુલ પૃષ્ઠફળનું આપણી પાસે સૂત્ર શું છે? તો કે પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર. એની અંદર પણ પાઈ, સોરી આપણે એક વખત સૂત્ર લખી દઉં, પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર, એટલે તમને આઈડિયા આવી જાય. પાઈ છે, આર પણ છે, એલ આપણે આના ઉપરથી હમણાં શોધી દઈશું એટલે એ પણ મળી જશે અને આર આપણને આપેલો છે. સરળતાથી આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ પૃષ્ઠફળ મળી જશે. ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ બંને એક જ છે, યાદ રાખજો, બરાબર? કૌંસની અંદર જોજો કે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું કીધેલું છે. સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર ફરીથી રકમ વાંચીએ અને જે આપેલું છે એ લખીએ. શંકુની ઊંચાઈ સોળ સેન્ટીમીટર, તો અહીં ઊંચાઈ મતલબ એચ બરાબર સોળ સેન્ટીમીટર આપણને આપી જ દીધેલું છે. પાયાની ત્રિજ્યા બાર સેન્ટીમીટર મતલબ આર બરાબર બાર સેન્ટીમીટર. વક્ર સપાટીનું ક્ષેત્રફળ શોધવાનું છે અને કુલ ક્ષેત્રફળ શોધવાનું છે. વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાઈ આર એલ, કે જેની અંદર આપણને એલ આપેલો નથી તો એલ શોધવો પડશે. હવે એલ શોધવા માટેનું આપણી પાસે સૂત્ર છે તો કે એલ સ્ક્વેર બરાબર H square plus R square. આપણે બેઝિક ઇન્ટ્રોડક્શનની અંદર પહેલા જ લેક્ચરની અંદર જોયું હતું. તો બરાબર એચ નો સ્ક્વેર, એચ કેટલો આપેલો છે? સોળ, તો કે સોળનો સ્ક્વેર પ્લસ આર કેટલો છે? બાર, તો કે બારનો સ્ક્વેર. સોળનો સ્ક્વેર થશે બસો છપ્પન, બારનો સ્ક્વેર થશે એકસો ને ચુમ્માળીસ. બંનેનો કરીશું સરવાળો તો કે બસો છપ્પન અને એકસો ચુમ્માળીસનો સરવાળો કેટલો થશે? તો કે છ ચાર દસની શૂન્ય વધી આવશે એક, પાંચ ને ચાર નવ ને એક દસની શૂન્ય વધી આવશે એક, બે ત્રણ ને ચાર. તો બંનેનો સરવાળો આપણને મળી જશે ચારસો. તો ઇક્વલ્સ ટુ ચારસો, એલ સ્ક્વેર ઇક્વલ્સ ટુ ચારસો. હવે એલ શોધવાનો છે તો આ બાજુથી વર્ગ કાઢીશું તો આ બાજુ વર્ગમૂળ થઈ જશે, તો બરાબર વર્ગમૂળમાં ચારસો, મતલબ ચારસોનું વર્ગમૂળ કેટલું થશે? તો કે વીસ. તો એલ બરાબર આપણને મળી જશે વીસ સેન્ટીમીટર. કમ્પ્લીટ ખબર પડી ગઈ, એલ બરાબર મળી ગયો વીસ. હવે આપણને શું શોધવાનું હતું? શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, કે જેનું સૂત્ર છે આપણી પાસે પાઈ આર એલ, તો આપણને સરળતાથી મળી જશે. તો કે હવે શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ તમે આખું લખજો, બરાબર. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ બરાબર. હવે ધ્યાનથી જોજો, આપણને પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું કીધેલું છે અને આપણે જો બાવીસ સત્તાવન થઈશું તો કોઈ ફરક નહીં પડે, પોઈન્ટની અંદર જવાબ થોડોક આગળ પાછળ આવશે, બીજો કોઈ વધારે ફરક નહીં પડે. પણ આપણને જો કીધી કહી દીધું છે કે પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું, તો આપણે લઈ લેવાનું. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આર કેટલો છે આપણી પાસે બાર સેન્ટીમીટર, ગુણ્યા એલ કેટલો છે આપણી પાસે અહીંયા આગળ વીસ સેન્ટીમીટર, તો કે બરાબર. હવે ત્રણ પોઈન્ટ ચૌદના આપણે ત્રણસો ચૌદ ભાગ્યા સો એવું લખી શકાય. હવે આપણી મરજી. હવે આપણે આવી રીતના ભાગ્યા સો એવું ના લખવું હોય તો ડાયરેક્ટ આપણે ત્રણ સંખ્યાનો ગુણાકાર કરી શકાય, પણ પોઈન્ટનો ગુણાકાર જે લોકો ના આવડતો હોય એ આવી રીતના કરી શકે કે ત્રણ પોઈન્ટ ચૌદ કેટલા પોઈન્ટ છે? ચારની બાજુથી ગણાય, તો કે એક અને બે પોઈન્ટ છે આપણી પાસે, બે પોઈન્ટ છે મતલબ નીચે બે ઝીરો સાથે, બે ઝીરો સાથે શું આવશે? તો કે સો. ગુણ્યા કરીશું બાર અને ગુણ્યા કરીશું વીસ. હવે અહીંયાથી એક ઝીરો એક ઝીરો કેન્સલ થઈ જશે, નીચે પાંચ દુ થશે દસ અને અહીંયાથી બે બે કટ થઈ જશે, તો બરાબર આપણી પાસે શું વધશે? ઉપર ત્રણસો ચૌદ ગુણ્યા વધશે બાર અને નીચે આપણી પાસે વધશે પાંચ. હવે શું કરીએ? ત્રણસો ચૌદ ગુણ્યા બાર અને એના ભાગ્યા કરી દઈએ પાંચ, એટલે આપણને તરત જ જવાબ મળી જશે. ત્રણસો ચૌદ ગુણ્યા બાર કરવાના છે. ત્રણસો ચૌદ, એક કામ કરીએ પેનથી જ કરીએ. ત્રણસો ચૌદ ગુણ્યા બાર, અહીંયા શું આવશે? ઝીરો એક ચાર, ડાયરેક્ટ જ મળી જશે ત્રણસો ચૌદ. ચાર દુ થશે આઠ. ગુણાકાર એકદમ સિમ્પલ છે, તમે જાતે ગુણાકાર કરો. ચાર દુ થશે આઠ, પછી બે એકા બે અને બે ત્રણ દુ થશે છ, તો એ મળશે આપણને આઠ, અહીંયા છ, અહીંયા છ ને એક સાત અને ત્રણ, તો સાડત્રીસ અડસઠ, સાડત્રીસ અડસઠ. એના ભાગે આપણે શું કરવાના છે? તો કે પાંચ, તો પાંચ વડે એને ભાગીશું. પાંચ છંગ ત્રીસ અને પાંચ, સોરી હા પાંચ છંગ ત્રીસ અને પાંચ સીતા પાંત્રીસ થશે. અહીંયા આગળ આપણને મળશે બે, છ ના નીચે લાવીશું તો પાંચો પાંચો આપણને મળશે પચીસ, પાંચો પાંચો પચીસ એટલે એક વધશે. આઠના નીચે લાવીશું તો પાંચ તરી પંદર. હવે નીચે આપણી પાસે શું વધશે? ત્રણ વધશે. હવે નીચે ત્રણ વધશે, ઉપર કશું વધ્યું નથી તો ઝીરો લાવીશું અને અહીંયા આગળ પોઈન્ટ મૂકીશું અને પાંચ છંગ થઈ જશે ત્રીસ, તો ત્રીસ માઇનસ ત્રીસ એટલે આપણને ઝીરો મળી જશે અને ઉપર આપણને જવાબ શું મળ્યો? સાતસો ત્રેપન પોઈન્ટ છ. તો બરાબર સાતસો ત્રેપન પોઈન્ટ છ. ક્ષેત્રફળ શોધ્યું તો સેન્ટીમીટર સ્ક્વેર. આપણને શું મળી ગયું? વક્ર સપાટીનું ક્ષેત્રફળ. યાદ કરો, બીજું પણ આપણને શોધવાનું કીધું છે કુલ સપાટીનું ક્ષેત્રફળ. કુલ સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર છે, બધી આપણી પાસે કિંમતો પણ છે, કિંમતો મૂકી આપણને ફટાફટ જવાબ મળી જશે. તો નેક્સ્ટ હવે આપણે લખીશું કે હવે હવે કુલ સપાટીનું ક્ષેત્રફળ, શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ, શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ લખો, પૃષ્ઠફળ લખો, કંઈ જ ફરક નહીં પડે, બંનેનો અર્થ એક જ થાય. હવે કુલ સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું છે આપણી પાસે? તો કે પાઈ આર કૌંસમાં એલ પ્લસ આર. એ લોકોએ જે ચોપડીની અંદર સૂત્ર લખ્યું છે એ જ સૂત્ર છે, પણ આપણે શું કર્યું હતું? જ્યારે પહેલા લેક્ચરની અંદર સૂત્રો જોયા હતા, પાઈ આર આપણે કોમન કાઢ્યા હતા, તેથી પાઈ આર બહાર આવી જાય, અંદર એલ પ્લસ આર વધે. તો કે બરાબર પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા આરની કિંમત આપણી પાસે આગળ કેટલી હતી? આર બરાબર બાર સેન્ટીમીટર, તો બાર મૂકીશું. કૌંસની અંદર એલ પ્લસ આર, એલ હતો આપણી પાસે વીસ, આર હતો બાર, તો કે વીસ પ્લસ બાર બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ ન લખીએ ત્રણસો ચૌદ ભાગ્યા કરી દઈએ સો. ગુણાકારની અંદર સરળતા પડે, તો કે ગુણ્યા બાર એમના એમ, વીસ ને બાર કેટલા થશે? વીસ પ્લસ બાર એટલે બત્રીસ. તો સૌપ્રથમ બાર ગુણ્યા બત્રીસ કરીએ, એના ગુણીએ ત્રણસો ચૌદ જોડે અને એની અંદરથી બે પોઈન્ટ કાપી દઈશું. તો પહેલા નંબરની અંદર બત્રીસ ગુણ્યા બાર કરીએ, તો કે બત્રીસ ગુણ્યા બાર, ઝીરો બત્રીસ, બે દુ ચાર દુ છ, ચાર છ ને બે આઠ અને ત્રણ, ત્રણસો ચોર્યાસી આપણને જવાબ મળ્યો. હવે ત્રણસો ચોર્યાસીને આપણે ગુણીએ ત્રણસો ચૌદ જોડે અને એની અંદરથી બે પોઈન્ટ કાપી દઈએ, તો કે બરાબર ત્રણસો ચૌદ ગુણ્યા બાર ગુણ્યા બત્રીસ આપણને કેટલા મળ્યા? ત્રણસો ચોર્યાસી ભાગ્યા સો. તો આ બંનેનો ગુણાકાર ત્રણસો ચોર્યાસી ગુણ્યા ત્રણસો ચૌદ, ત્રણસો ચોર્યાસી ગુણ્યા ત્રણસો ચૌદ, ડબલ ઝીરો આવશે, નીચે એક ઝીરો આવશે, ચાર તરી બારના બે એક, આઠ તરી ચોવીસ ને એક પચીસનો પાંચ, વધી આવશે બે, ત્રણ તરી નવ દસ અગિયાર. અહીંયા ત્રણસો ચોર્યાસી એમના એમ આવી જશે, ચાર આઠ અને ત્રણ, ચોકું ચોકું સોળનો છ, વધી આવશે એક, આઠ ચોક બત્રીસ ને એક તેત્રીસનો ત્રણ, વધી આવશે ત્રણ, ચાર તરી બાર તેર ચૌદ ને પંદર, અહીંયા છ, ચાર ને ત્રણ સાત, આઠ ને બે દસ ને પાંચ પંદર નો પાંચ, વધી આવશે એક, પાંચ છ સાત આઠ નવ દસ ની શૂન્ય વધી એક બે, અહીંયા આવશે એક. તો શું જવાબ મળશે આપણને? બાર ઝીરો પાંચ છોતેર. આર્યો આપણને ગુણાકાર મળ્યો કોનો? તો કે ત્રણસો ચૌદ ગુણ્યા ત્રણસો ચોર્યાસી નો શું જવાબ મળ્યો? બાર ઝીરો પાંચ છોતેર. તો કે બરાબર બાર ઝીરો પાંચ અને છોતેર, અને નીચે આપણી પાસે શું છે? ભાગ્યા સો. હવે નીચે આપણી પાસે સો છે, મતલબ બે મીંડા છે, તો આની અંદરથી આપણે બે પોઈન્ટ કાપી દઈશું. પહેલો પોઈન્ટ અહીંયા આગળ આવે, કારણ કે છોતેર પોઈન્ટ આપણે લખી શકાય ઝીરો, જે આપણે લખતા નથી, તો અહીંયાથી પોઈન્ટ બે બાજુ ડાબી બાજુ ખસશે, તો છ અને સાતના પહેલા, મતલબ અહીંયા આગળ આપણી પાસે પોઈન્ટ આવશે. તો બરાબર આપણને શું મળશે? બાર ઝીરો પાંચ, પછી અહીંયા આગળ પોઈન્ટ આવી જશે અને છોતેર. આરે આવી ગયો આપણો જવાબ. શું? શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ શોધ્યું તો એકમ સેન્ટીમીટર સ્ક્વેર મીટર સ્ક્વેરની અંદર. અહીં બધા આપણને એકમો સેન્ટીમીટરમાં આપ્યા હતા, તો અહીંયા આપણો જવાબ શું આવશે? સેન્ટીમીટર સ્ક્વેરમાં આવશે. આપણને શું મળ્યું? શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ મળી ગયું બારસો પાંચ પોઈન્ટ છોતેર. એકદમ સરળતાથી આપણો અહીંયા જવાબ આવી ગયો. ગુણાકાર ખાલી થોડાક તમને ફટાફટ આવડવા જોઈએ. જો તમને ગુણાકાર આવડતા હશે તો તમે બે થી ત્રણ મિનિટની અંદર આખો દાખલો ગણી શકશો. અહીંયા આપણો બીજો ઉદાહરણ પણ શું થઈ ગયું? કમ્પ્લીટ થઈ ગયું. એકદમ સરળતાથી મેં તમને સમજાવ્યું, દરેકે દરેક ગુણાકાર કરીને સમજાવ્યું.
હવે તમે યાદ રાખી લેજો કે ગુણાકાર કેવી રીતના કરીશું, દરેકની કિંમત કેવી રીતના મૂકવાની કે જેથી આપણને સરળતાથી આવડી જાય. ઉદાહરણ નંબર એક, બધી કિંમત આપેલી હતી, સૂત્રમાં મૂકી આપણને જવાબ મળી ગયો. ઉદાહરણ નંબર બે, સૂત્રની અંદર એક કિંમત એલની નથી આપી, જેના માટે આપણને હિન્ટ આપી હતી એચ અને આર. સૂત્રની અંદર કિંમત મૂકી એટલે એલ મળ્યો અને એલ મળ્યો એટલે આપણને વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને કુલ સપાટીનું ક્ષેત્રફળ મળી ગયું. અહીંયા આપણો દાખલો શું થઈ ગયો? કમ્પ્લીટ થઈ ગયો. આટલા પણ કમ્પ્લીટ થઈ ગયો. તો આજના લેક્ચરની અંદર આપણે ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બે, આ બે દાખલા કમ્પ્લીટ કર્યા. આના નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાય સ્ટાર્ટ કરીશું. ઉદાહરણ નંબર ત્રણ ચોકડી કરી દેજો, આપણે જે ચોપડી રહી એની ઉપર ચોકડી કરી દેજો. ઉદાહરણ નંબર ત્રણ આપણા માટે કામનું નથી. આપણે ડાયરેક્ટલી સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ એક સ્ટાર્ટ કરીશું. એની અંદર આપણને આઠ દાખલા આપેલા છે, જે આના નેક્સ્ટ લેક્ચરથી આપણે સ્ટાર્ટ કરી દઈશું. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. કોઈ પણ ડાઉટ હોય દાખલાની અંદર તો બિંદાસ કમેન્ટ કરજો, ફટાફટ તમને એનો જવાબ મળી જશે. આજના લેક્ચરની અંદર અહીંયા સુધી રાખીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.